નમસ્કાર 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 વાલા વાલા વિદ્યાર્થીઓ, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે Ocean Coaching Classes માં. હું નિકુંજ બાથાણી આપ સર્વ વિદ્યાર્થીઓનું હાર્દિક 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 સ્વાગત કરું છું ફરી એકવાર. તો વિદ્યાર્થી મિત્રો, વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ તેના સોલ્યુશન્સ ચાલી રહ્યા છે, જેની અંદર આપણે આજે જોવાના છીએ ધોરણ 10 સામાજિક વિજ્ઞાન વિષય વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ pratham pariksha માટેનું જે છે તે, અને તેની અંદર વિભાગ ડી ચેપ્ટર નંબર 5 એટલે કે પ્રકરણ નંબર 5 નું આપણે સોલ્યુશન જોવાના છીએ. તો શરૂઆત કરીએ આજના આપણા સોલ્યુશનની. તેની પહેલા તમને અહીંયા વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ જે આવેલું છે તે તમને ખબર જ છે ઓલરેડી કે તમારી પરીક્ષાઓ માટે કેટલું અગત્યનું છે. તો તમે આ જો પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે તમે તેને ઘર બેઠા મંગાવવા ઈચ્છતા હો તો તમારે અહીંયા કોન્ટેક્ટ નંબર આપવામાં આવેલો છે 6354827383. આ નંબર પર તમારે સંપર્ક કરીને મેળવી લેવાનું છે. આગળ જોઈએ પ્રકરણ નંબર 5, પહેલો સવાલ કે પ્રાચીન ભારતે રસાયણ વિદ્યામાં સાધેલી પ્રગતિઓનું વર્ણન કરો. તો જવાબ આવશે કે પ્રાચીન ભારતે રસાયણ વિદ્યામાં સાધેલી પ્રગતિના નીચેના દ્રષ્ટાંતો દ્વારા આપણે સ્પષ્ટ કરી શકીએ છીએ કે નાલંદા વિદ્યાપીઠના બૌદ્ધ આચાર્ય જેનું નામ હતું નાગાર્જુન, તેણે વનસ્પતિ અને ઔષધિઓની સાથે રસાયણ ઔષધો વાપરવાની ભલામણ કરી હતી. તેમણે ભારતીય રસાયણ શાસ્ત્રના આચાર્ય માનવામાં આવે છે. તેમણે રસ રત્નાકર અને આરોગ્ય મંજરી નામના પુસ્તકો પણ લખ્યા છે. પછી પારાની ભસ્મ કરીને તેનો ઔષધિ તરીકે વાપરવાની શરૂઆત છે આચાર્ય નાગાર્જુને જ કરી હતી. પછી બીજો સવાલ છે કે વૈદિક વિદ્યા અને શલ્ય ચિકિત્સામાં પ્રાચીન ભારતનું મહત્વ જણાવો. તો ભારતીય વૈદિક શાસ્ત્રના પ્રણેતાઓ એમાં છે મહર્ષિ ચરક અને મહર્ષિ સુશ્રુત અને વાગ્ભટે પોતાના સંશોધનથી વૈદિક શાસ્ત્રમાં અભૂતપૂર્વ સિદ્ધિઓ મેળવી હતી. વૈદિક શાસ્ત્રના મહાન પ્રણેતા મહર્ષિ ચરકે ચરક સંહિતા નામના ગ્રંથમાં 2000 ઉપરાંત વનસ્પતિ અને ઔષધિઓનું વર્ણન કર્યું છે. મહાન વૈદિક શાસ્ત્રી મહર્ષિ સુશ્રુતે તેમના સુશ્રુત સંહિતા નામના ગ્રંથમાં શલ્ય ચિકિત્સા એટલે કે વાઢકાપ વિદ્યા અને શસ્ત્રક્રિયા માટેના જે ધારદાર લખી છે. પછી શસ્ત્રક્રિયા લખેલી છે, જેમાં ધારદાર સાધનોનો ઉલ્લેખ કર્યો છે, જે માથાના વાળને છે ઊભો ચીરીને બે ભાગ કરી શકતા હતા. અને પ્રાચીન ભારતના હિન્દુઓનું ઔષધ શાસ્ત્ર ખનિજ, વનસ્પતિજ અને પ્રાણીજ ઔષધિઓના વિપુલ ભંડારો છે. તેમાં દવા બનાવવાની ઝીણવટભરી વિધિઓ અને દવાઓનું વર્ગીકરણ અને તેમના ઉપયોગ કરવા માટેના સૂચનો પણ આપણને આપવામાં આવેલા છે. અને ભારતના વૈદક શાસ્ત્રીઓ પ્યાલા આકારનો પાટો બાંધી રક્તનું પરિભ્રમણ અટકાવીને વાઢકાપ કરતા હતા. તેઓ પેઢું અને મૂત્રાશયના ઓપરેશનો પણ કરતા હતા. તેઓ સારણગાંઠ, મોતિયો, પથરી અને હરસમસા પણ નાબૂદ કરતા હતા. અને તેઓ ભાંગેલા અને ઉતરી ગયેલા હાડકા પણ બેસાડી દેતા હતા. તેમજ શરીરમાં ઘૂસી ગયેલા બહારના પદાર્થોને કુશળતાપૂર્વક બહાર ખેંચી પણ કાઢતા હતા. તેઓ તૂટેલા કાન કે નાકને સ્થાને નવા કાન નાક સાંધવાની પ્લાસ્ટિક સર્જરી જાણતા હતા. તેઓ વાઢકાપના હથિયારો બનાવતા તેમજ મીણના પૂતળા અને મૃત શરીરના વાઢકાપ દ્વારા તેઓ વિદ્યાર્થીઓને ઓપરેશનનું પ્રત્યક્ષ જ્ઞાન આપતા અને પ્રસૂતિ વેળા જોખમી ઓપરેશનો કરતા પણ તેઓ અચકાતા હતા નહીં. તેઓ સ્ત્રીઓ અને બાળ રોગોના નિષ્ણાંતો હતા. તેઓ રોગોના કારણો, ચિહ્નોનું વર્ગીકરણ કરતા અને રોગોનું નિદાન કરતા અને રોગો મટ્યા પછી પાળવાની પરેજીઓ પણ તેઓ આપતા હતા. પ્રાચીન ભારતના વૈદિક શાસ્ત્રીઓએ પ્રાણીઓના રોગો માટેનું શાસ્ત્ર પણ વિકસાવ્યું હતું. તેમણે અશ્વ રોગો અને હસ્તી રોગો પર ગ્રંથો લખ્યા હતા અને તેમાં હસ્તી આયુર્વેદ અને શાલિહોત્રનું અશ્વશાસ્ત્ર નામ ગ્રંથ ઘણા પ્રખ્યાતો છે. અને વૈદિક શાસ્ત્રના મહાન લેખક એવા આપણા જે વાગ્ભટ છે તેણે અષ્ટાંગ હૃદય જેવા અનેક ગ્રંથો લખીને નિદાનોની બાબતમાં નોંધપાત્ર ફાળો આપ્યો છે. આગળનો સવાલ છે નંબર 3 કે પ્રાચીન ભારતના વાસ્તુશાસ્ત્ર વિશે સમજ અથવા તો માહિતી આપો. તો વાસ્તુશાસ્ત્ર એ જ્યોતિષશાસ્ત્રનું એક અવિભાજ્ય અંગ છે. બ્રહ્મા, નારદ, બૃહસ્પતિ, ભૃગુ, વશિષ્ઠ અને વિશ્વકર્મા પ્રાચીન વાસ્તુશાસ્ત્રના પ્રણેતાઓ અને આદર્શ દ્રષ્ટા અને પ્રસારક હતા. તેમણે રહેઠાણની જગ્યા, મંદિર, મહેલ, અશ્વશાળા, કિલ્લા, શસ્ત્રાગાર, નગર વગેરેની રચના કેવી રીતે કરવી, કઈ દિશામાં કરવી તેના સિદ્ધાંતો આપ્યા છે. મહાન ખગોળવેત્તા અને જ્યોતિષશાસ્ત્રી વરાહમિહિર રચિત ગ્રંથ છે બૃહદ સંહિતામાં વાસ્તુશાસ્ત્રનો ઉલ્લેખ થાય છે. 15મી સદીમાં મેવાડના રાણા કુંભાએ વાસ્તુશાસ્ત્રના જૂના ગ્રંથમાં સુધારા વધારા કરાવીને વાસ્તુશાસ્ત્રના પુનરોદ્ધાર કર્યો હતો. અને આજે જગતના અનેક દેશોએ ભારતના વાસ્તુશાસ્ત્રની પ્રતિષ્ઠા અને મહત્વને પણ સ્વીકાર્યા છે. અને ભારતની પૌરાણિક માન્યતા મુજબ છે વિશ્વકર્મા છે તે દેવોના પ્રથમ સ્થપતિ એટલે કે આર્કિટેક્ટ હતા અને તેમણે વાસ્તુશાસ્ત્રના 8 વિભાગોમાં ભાગ પાડ્યા હતા. વાસ્તુશાસ્ત્રમાં ઘર કે મકાન માટે મકાનની પસંદગી, વિવિધ આકારો, કદ, રચના, મકાનની અંદરની ગોઠવણી, દેવમંદિર, બ્રહ્મસ્થાન, ભોજન કક્ષ, શયન ખંડ અને દૈનિક કાર્યો માટેના સ્થાનો વગેરે માટેની માહિતીઓ પણ આપવામાં આવે છે. સમયના પરિવર્તન સાથે વાસ્તુશાસ્ત્રના સિદ્ધાંતો અને સમજમાં નોંધપાત્ર પરિવર્તન આવ્યું છે. બિહારમાં સારનાથ ખાતે આવેલો 128 ફૂટ ઊંચો સ્તંભ ભારતની પ્રાચીન વાસ્તુકળાનો ઉત્તમ નમૂનો ગણવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું તમારું ચેપ્ટર નંબર 5નું સોલ્યુશન. આવા જ એક નવા સોલ્યુશન સાથે આપણે ફરી મળવાના છીએ. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.